અઠ્ઠાવીસ લાખ ને પચાસ હજાર રૂપિયામાં બે હજાર બાવીસ ની હોળ વ્હીલ અને તેર લાખ રૂપિયામાં બે હજાર ચૌદ ની બાર ટાયર. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર બાવીસ ની હોળ ટાયર અશોક લેલન્ડની ગાડી ખાલી અઠ્ઠાવીસ લાખ ને પચાસ હજાર રૂપિયામાં. એમાંય કાગળિયા બધાય કમ્પ્લીટ ચાલુ ને નવા ભરેલા. અને આ પાછળ રહી બે હજાર ચૌદ મોડલની ટીપ ટોપ કન્ડિશનની નવા જેવા બોડી કેબિન બાર ટાયરની બે હજાર ચૌદ મોડલની ગાડી, એની કિંમત તેર લાખ રૂપિયા, એમાંય કાગળિયા નવા ભરેલા. અને બે માંથી કોઈ પણ જોતી હોય, લેવી હોય, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. બાર વ્હીલ રહ્યું ઈ રાજકોટ જોવા મળશે ને હોલ ટાયર રહ્યું ઈ ગોંડલ જોવા મળશે. જય દ્વારકાધીશ. બાર લાખ ને પચાસ હજાર રૂપિયામાં બે હજાર પંદર ના પાર્સિંગની બાર ટાયરની અશોક લેલન્ડની ગાડી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર ચૌદ મેન્યુફેક્ચર પંદર ના પાર્સિંગની અશોક લેલન્ડની બાર ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની બાર લાખ ને એકાવન હજાર રૂપિયામાં. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. સનરૂફના શોખીન માટે લઈને આવી ગયો Honda City Z X top model automatic. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર અઢાર મોડલની Honda City Z X top model automatic આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની છ લાખ ને અગિયાર હજાર રૂપિયામાં. એમાં ટુ ઓનર છે, બે ચાવી ભેગીને નેવું હજાર કિલોમીટર જેન્યુન હાલેલી છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ માધાપર ચોકડીએ. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મારા વાલીડા વડીલ, મોરબી પીપળિયા ચોકડિયાથી તમારી માટે ઓગણપચાસ ત્રેવી દસ ટાયરનો લેલનનો ઘોડો લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર સોળ મોડલની ઓગણપચાસ ત્રેવી અશોક લેલનનો દસ ટાયરનો ઘોડો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબીના પીપળિયા ચોકડીએ અને કિંમત ફોન ઉપર થાય. વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, લેલન ગાડીનો બલકર ટાંકો લઈને આવી ગયો હોલ ટાયરનો. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતો હોલ ટાયર અશોક લેલનનો બલકર ટાંકો ત્રીસ ફૂટ લાંબો આપી દેવાનો, વેચી દેવાનો, દઈ દેવાનો. તમારે જોતો લેવો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
જોવા માટે ગોંડલ મળી જાય અને કિંમત ફોન ઉપર થાય અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી હોલ ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો, વન ઓનરનું. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર ઓગણીસ ના બારમા મહિનાનું ટાટાનું હોલ ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ઓગણત્રીસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં. એમાંય વીમો હજી હમણાં નવો ભરેલો. તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દેવભૂમિ દ્વારકાના નંદાળા ગામે અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ખાલી વીસ લાખ ને પચાસ હજાર રૂપિયામાં બે હજાર એકવીસ મેન્યુફેક્ચર ને બાવીસ ના પાર્સિંગની બીએસ સિક્સ દસ ટાયરની ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર એકવીસ મેન્યુફેક્ચર ને બાવીસ ના પાર્સિંગની દસ ટાયરની બીએસ સિક્સ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. તો મારા વાલીડાવ, તમારી માટે કચ્છ ગાંધીધામમાંથી એકારે બે બે ગાડીઓ લઈને આવી ગયો ટાટાની. એમાં પેલી હે મારા વાલીડાવ બે હજાર એકવીસ મોડલની ટાટાની ચૌદ ટાયરની કેબિન ચેસિસ ગાડી, બે હજાર એકવીસ મોડલ, એની કિંમત ચોવીસ લાખ પચાસ હજાર, આજીવન ટેક્સ ભરેલો અને કાગળિયા ચાલુ. અને બીજી હે મારા વાલીડાવ બે હજાર ચૌદ મોડલની ચાલી અઢાર છ ટાયરનો ઘોડો, એની કિંમત આઠ લાખ ને પચાસ હજાર રૂપિયા. અને બેમાંથી કોઈ પણ જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં ગાંધીધામ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, જામજોધપુર તાલુકાના મોટી ગોપ ગામેથી તમારી માટે બોલેરો મેક્સી ટ્રક સાદી લઈને આવી ગયો બે હજાર તેર મોડલની. એમાંય ઠાઠું આઠ ફૂટનું બેહારેલું. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ચાર લાખ ને વીસ હજારમાં. એમાં ટુ ઓનર છે ને કાગળિયા કમ્પ્લીટ ચાલુ છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામજોધપુર તાલુકાના મોટી ગોપ ગામે અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ખાલી બે લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં બજાજ મેક્સિમો ડીઝલ રિક્ષા લઈને આવી ગયો બે હજાર ત્રેવીસ મોડલની. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર ત્રેવીસ મોડલની બજાજ મેક્સિમો રિક્ષા ડીઝલ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની બે લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દેવભૂમિ દ્વારકા અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
મારા વાલીડા વડીલ, તમારી માટે જામનગરમાંથી જેસીબી બે હજાર અઢાર નું એક્સ્ટ્રા લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર અઢાર મોડલનું જેસીબી એક્સ્ટ્રા આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે જામનગર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ઓગણી લાખ ને પિચોતેર હજાર રૂપિયામાં અશોક લેલન્ડની બે હજાર ઓગણીસ ના પાર્સિંગની ચૌદ ટાયરની ગાડી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર અઢાર મેન્યુફેક્ચર, ઓગણી ના પાર્સિંગની અશોક લેલન્ડની ચૌદ ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ઓગણી લાખ ને પિચોતેર હજાર રૂપિયામાં. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ વટવા. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.